નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 21 ઓગસ્ટથી 30 ઓગસ્ટ 2023ના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 3 જોઈશું. તો મિત્રો, શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કેન્દ્ર સરકારે નહેરુ મેમોરિયલ સંગ્રહાલય અને પુસ્તકાલયનું નામ બદલીને શું કર્યું છે? તો પ્રધાનમંત્રી સંગ્રહાલય અને પુસ્તકાલય તેનું નામ કરવામાં આવ્યું છે. કઈ યોજના હેઠળ 30 લાખ કારીગરોને પ્રથમ તબક્કામાં 1 લાખ અને બીજા તબક્કામાં 2 લાખ રૂપિયાની લોન 5%ના વ્યાજ દરે આપવામાં આવશે? તો વિશ્વકર્મા યોજના હેઠળ. અનક્લેમ ડિપોઝિટ માટે આરબીઆઈએ કયું પોર્ટલ લોન્ચ કર્યું છે? ઉદ્ગમ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કોલકાતા ખાતેથી કયું યુદ્ધ જહાજ લોન્ચ કર્યું? આઈએનએસ વિંધ્યગિરી. દેશની પ્રથમ 3D printed post office ક્યાં ખુલ્લી મુકાઈ? બેંગલુરુ ખાતે. મહારાષ્ટ્રના પ્રથમ ઉદ્યોગ રત્ન પુરસ્કારથી કોણે સન્માનિત કરવામાં આવ્યા? ઉદ્યોગપતિ રતન તાતાને. વર્લ્ડ ઓફ સ્ટેટિસ્ટિક્સે વસ્તીની દ્રષ્ટિએ વિશ્વના ટોચના 20 શહેરોની યાદી જાહેર કરી, જેમાં સૌથી વધુ વસ્તી કયા શહેરમાં છે? જાપાનના ટોક્યોમાં. દિલ્હી વિશ્વનું ત્રીજું સૌથી મોટું શહેર છે. બીજા નંબરે ઇન્ડોનેશિયાનું જકાર્તા અને પાંચમા નંબરે આપણું મુંબઈ, બોમ્બે આવે છે. બીએસએફના ઇન્સ્પેક્ટર જનરલ એટલે કે આઈજી પદે કોની નિયુક્તિ કરવામાં આવી છે? પિયુષ પટેલની. વિશ્વના ટોચના 50 ધનવાન શહેરોમાં કયું શહેર પહેલા ક્રમે છે? તો એમાં પણ ટોક્યો શહેર પ્રથમ ક્રમે આવે છે. આપણું મુંબઈ 37મા ક્રમે છે અને દિલ્હી 39મા ક્રમે આવે છે. વૈશ્વિક ડાયરેક્ટ સેલિંગ રેન્કિંગમાં ભારત કેટલામાં ક્રમે છે? 11મા ક્રમે. 3.23 અબજ ડોલર ડાયરેક્ટ સેલિંગ થાય છે. અને મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતો હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. રાજસ્થાનમાં છઠ્ઠો ટાઈગર રિઝર્વ કયા વિસ્તારમાં મળ્યો? કરોલી ધોસપુરના જંગલોમાં. ક્ષેત્રફળ છે 1058 વર્ગ કિલોમીટર. દેશના કુલ 56 ટાઈગર રિઝર્વ વિસ્તાર થયા છે. તાજેતરમાં બ્રિક્સ દેશોની 15મી બેઠક ક્યાં મળી? દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં. ઈસબગુલના કુલ ઉત્પાદનમાં ગુજરાત દેશના રાજ્યોમાં કેટલા ટકા ઉત્પાદન સાથે ટોચના ક્રમે છે? 90% ઉત્પાદન સાથે. ચૂંટણી પંચ દ્વારા નેશનલ આઇકોન કોને બનાવવામાં આવે છે? મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. સચિન તેંડુલકરને બનાવવામાં આવ્યા છે.
24 ઓગસ્ટ એટલે ગુજરાતી ભાષા દિવસ. ચંદ્રયાન 3 દ્વારા ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરવાવાળો ભારત વિશ્વનો કેટલામો દેશ બની ગયો છે મિત્રો? પહેલો દેશ બની ગયો છે. નેશનલ ક્લીન એર પ્રોગ્રામ અનુસાર કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જાહેર કરેલ રેન્કિંગમાં સ્વચ્છ હવા ધરાવતા શહેરોની યાદીમાં દેશમાં સૌથી સ્વચ્છ હવા કયા શહેરની છે? તો મિત્રો, ઇન્દોરની. વડોદરા સાતમા ક્રમે આવે છે, અમદાવાદ આઠમા ક્રમે આવે છે, સુરત 13મા ક્રમે આવે છે. બ્રિક્સ દેશોના જૂથોમાં કયા નવા 6 દેશ જોડાયા છે? જેમાં આર્જેન્ટિના, ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન, સંયુક્ત આરબ અમીરાત અને સાઉદી અરબ. હવે બ્રિક્સ પ્લસ તરીકે ઓળખાશે. આ 6 દેશ 1 જાન્યુઆરી 2024થી બ્રિક્સમાં જોડાશે. હવે આગળ વર્ષ 2021 માટે જાહેર થયેલા 69મો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર શ્રેષ્ઠ અભિનેતા તરીકે Allu Arjun Pushpa the rise film માટે, શ્રેષ્ઠ અભિનેત્રીમાં આલિયા ભટ્ટ ગંગુબાઈ કાઠિયાવાડી ફિલ્મ અને કીર્તિ સેનનને મિમી માટે, શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ છેલ્લો શો, દિગ્દર્શક છે તેના પાન નલ્લી, શ્રેષ્ઠ feature film Rocketry the Nambi Effect, શ્રેષ્ઠ દિગ્દર્શક Nikhil Mahajan Godavari the holy water, શ્રેષ્ઠ હિન્દી ફિલ્મ સરદાર ઉદ્યમ. ટ્રિપલ આર ફિલ્મને સૌથી વધુ 7 એવોર્ડ મળ્યા છે. ગંગુબાઈ અને સરદાર ઉદ્યમને 5 એવોર્ડ મળ્યા છે. ગુજરાતના કયા સ્થળને એટલાસ અજાયબીઓમાં સ્થાન મળ્યું છે? તો ધોળાવીરાને. રાજ્ય વાઇલ્ડ લાઇફ બોર્ડના આંકડા અનુસાર ગુજરાતમાં 211 ડોલ્ફિન છે, 2143 ગીધ, 358 રીંછ અને 2274 દીપડા છે. કાળિયારની સંખ્યા ઘટી. વરુ અને જરખની વસ્તી ગણતરી પ્રથમ વખત થઈ છે. ચેસ વર્લ્ડ કપમાં કોણ ચેમ્પિયન બન્યું? મેગ્નસ કાર્લસન. ભારતના આર પ્રજ્ઞાનંદાની હાર થઈ છે. નેશનલ સ્માર્ટ સિટી એવોર્ડ 2022માં દેશની 100 ટોચની સ્માર્ટ સિટીમાં પ્રથમ ક્રમે કયું શહેર છે? તો ઇન્દોર. સુરત બીજા ક્રમે આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગ્રીસના કયા સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા? The Grand Cross of the Order of the ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચંદ્રના દક્ષિણ ધ્રુવના જે હિસ્સામાં ચંદ્રયાન ઉતર્યું તે સ્થળને શું નામ આપવામાં આવ્યું છે મિત્રો? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તેને શિવશક્તિ પોઈન્ટ આપવામાં આવી છે. અને દેશમાં દર વર્ષે 23 ઓગસ્ટ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ એટલે કે નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવાશે. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન રહેશે. 2019માં જે સ્થળે ચંદ્રયાન 2 ઉતર્યું તે તિરંગા પોઈન્ટ તરીકે ઓળખાશે. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન રહેશે.
વર્લ્ડ એથ્લેટિક્સ ટોક્યોમાં નીરજ ચોપરાએ કેટલા મીટરનો થ્રો કરી ગોલ્ડ જીતનાર પહેલા ભારતીય બન્યા છે? 88.17 મીટર. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં ઓબીસીને 27% અનામત કયા પંચની ભલામણથી આપવામાં આવી છે? તો જસ્ટિસ ઝવેરી પંચની ભલામણથી આપવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન રહેશે. જમ્મુ કાશ્મીરના કયા બે પ્રકારના મધને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? તો ડોડા જિલ્લાના ભદ્રવાહ રાજમા અને રામબન જિલ્લાના સુલાઈ મધને. કયા રાજ્યમાં નવા હિન્દુ લગ્ન અધિનિયમ અનુસાર વકીલ આત્મસન્માન લગ્ન કરાવી શકશે? તમિલનાડુમાં. તાજેતરમાં વર્ષ 2023ની મેન્સ ચેમ્પિયન્સ ટ્રોફી હોકીમાં કઈ ટીમ ચેમ્પિયન બની છે? તો મિત્રો, ભારત. લોકસભાના કયા નિયમમાં અવિશ્વાસ પ્રસ્તાવ અંગેની પ્રક્રિયા દર્શાવવામાં આવી છે? તો નિયમ 198માં. ભારતની લોકસભામાં સૌથી વધુ અવિશ્વાસ પ્રસ્તાવ કોની સરકાર વિરુદ્ધ રજૂ કરાયા હતા? શ્રીમતી ઇન્દિરા ગાંધીની સરકાર વિરુદ્ધ. 15 ઓગસ્ટ 2023ના રોજ ભારતમાં કેટલામાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી? યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન રહેશે. 77માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. 15 ઓગસ્ટ 2023ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્યાંથી તિરંગો લહેરાવ્યો હતો? તો વલસાડથી. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન રહેશે. તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રબલ શું છે? તો ભારતની સૌપ્રથમ લોંગ રેન્જ રિવોલ્વર. વિશ્વ ફોટોગ્રાફી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 19 ઓગસ્ટ. તાજેતરમાં મેટ્ટી બનાના અથવા મેટ્ટી કેળાને જીઆઈ ટેગ આપવામાં આવે છે. તે કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તમિલનાડુ સાથે. તાજેતરમાં રાજકોટ એમ્સ હોસ્પિટલના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર વલ્લભ કથિરિયાની. તાજેતરમાં ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન ખાતે ખાલી જગ્યા નામના સિંહનું નિધન થયું છે. સુત્રા નામના સિંહનું. રાજકોટ એમ્સના લોગોમાં કયા બે સંસ્કૃત ભાષાના શ્લોકનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો સર્વે સંતુ નિરોગ્ય અને વિદ્યા અમૃતમ શ્રુતે, આ બે શ્લોકનો સમન્વય કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્ત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.